નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારા Satylok vachan ચેનલ પર. આજે આપણે વાત કરીશું મીન રાશિવાળાઓ માટે 13 ઓક્ટોબર સોમવારના દિવસે થનારા 7 મોટા ચમત્કારો અને મોટી ખુશખબરી વિશે. જો તમે મીન રાશિના છો તો આ વિડિયો તમારા માટે ખાસ છે. મિત્રો, ધ્યાન આપો. 13 ઓક્ટોબરનો દિવસ તમારા જીવનમાં ખુશીઓ અને સફળતાનું સંદેશ લાવનાર છે. આ દિવસ તમારા જીવનના અનેક ક્ષેત્રોમાં ભાગ્ય અને અવસર લાવશે. પ્રેમ, કરિયર, પૈસા, આરોગ્ય અને પરિવારમાં સકારાત્મક ફેરફારોની શક્યતા છે. આજની વિડીયોમાં અમે તમને બતાવીશું તે 7 મોટા ચમત્કારો જે તમારા જીવનમાં અચાનક ખુશીઓ અને લાભ લાવશે. આ 7 ચમત્કારોના કારણે તમારા જીવનમાં નવી આશાઓ અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ થશે. દિવસ તમારા માટે ખૂબ અનુકૂળ રહેશે, બસ થોડી સાવધાની અને નાની ફેરફારો જરૂરી છે. મિત્રો, આ વિડીયોમાં આપણે વિગતે જાણીશું કે કયા કયા 7 ચમત્કાર તમારા માટે ખુલવાના છે, કયા ક્ષેત્રમાં તમને સૌથી વધુ લાભ મળશે અને કઈ વસ્તુઓ પર ધ્યાન રાખવું જરૂરી છે. જો તમે આ વિડિયો આખો જુઓ તો તમારા મનની બધી ઉલઝણો દૂર થશે અને તમને સ્પષ્ટ દિશા મળશે કે કેવી રીતે આ શુભ દિવસનો મહત્તમ લાભ ઉઠાવી શકાય. તો પછી શું રાહ જોવી? ચાલો શરૂ કરીએ મીન રાશિવાળાઓ માટે 13 ઓક્ટોબર સોમવારના 7 મોટા ચમત્કાર અને મોટી ખુશખબરીનું પૂરું રહસ્ય. આજનું પંચાંગ. તારીખ 13 ઑક્ટોબર 2025, સોમવાર. માસ કાર્તિક માસ, કૃષ્ણ પક્ષની સપ્તમી તિથિ બપોરે 12:24 સુધી રહેશે. પછી અષ્ટમી તિથિ શરૂ થશે. નક્ષત્ર આદ્રા બપોરે 12:26 સુધી રહેશે, પછી પુનર્વસુ નક્ષત્ર શરૂ થશે. રાહુકાલ સવારે 7:53થી 9:19, દિવસનો અશુભ સમય. અભિજીત મુહૂર્ત સવારે 11:49થી 12:36, દિવસનો શુભ સમય. બ્રહ્મ મુહૂર્ત સવારે 4:50થી 5:38. ચંદ્ર સવારે 5:59 સુધી મિથુન રાશિમાં, પછી કર્ક રાશિમાં સંચાર. સૂર્ય કન્યા રાશિમાં. અહોઈ અષ્ટમીની શુભકામનાઓ. પૂજા મુહૂર્ત સાંજે 5:59થી 7:14 સુધી. મીન રાશિ 13 ઑક્ટોબર 2025, સોમવાર. આળસથી દિવસ બગડવા ન દો. તમારી પ્રાકૃતિક સર્જનાત્મક ઊર્જા બહાર લાવો અને પછી દિવસ આરામથી સારું જશે. આરોગ્ય અને ખાનગી જીવનમાં પણ સંતુલન જાળવવું જરૂરી છે.
ધ્યાન ભટકાવનારી વસ્તુઓ પર ન આપો અને જે કાર્ય તમારા માટે લાભકારી છે તેને પૂર્ણ એકાગ્રતાથી કરો. આજનો દિવસ પોતાની માટે થોડો સમય કાઢવામાં વીતશે. હાસ્ય વિનોદ અને મનોરંજન સાથેનો સમય તમને હળકાપણું અને ઉર્જાથી ભરપૂર લાગશે. ધાર્મિક ક્રિયાઓમાં પણ રસ રહેશે. જો તમે કોઈ મશીનરી કે સાધન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો સમય અનુકૂળ છે. વ્યવહારિક અને ભાવનાત્મક રીતે આજે કેટલીક પડકારજનક પરિસ્થિતિઓ આવી શકે છે. પરિવારમાં કોઈ વિષયને લઈ થોડી નિરાશા કે અસંતોષ અનુભવાઈ શકે છે. ઘરમાં કોઈ યોજના માટે અપેક્ષિત સહકાર થોડો ઓછો લાગી શકે છે. સંબંધીઓ સાથેની વાતો મનને થોડી ભારેલી લાગણી આપી શકે છે. આર્થિક રીતે કોઈ ખર્ચ કે વિલંબની ચિંતા થઈ શકે છે. સામાજિક સ્તરે થોડીવાર માટે પોતાને અલગ અલગ લાગવા લાગશે. બાહ્ય પરિસ્થિતિઓ મુશ્કેલ લાગી શકે છે, પરંતુ અંદરથી તમે જાળવશો. બેન્કિંગ ક્ષેત્રમાં કોઈ પ્રક્રિયામાં વિલંબ સરળતા લાવી શકે છે. શિક્ષણ ક્ષેત્રમાં અપેક્ષિત પરિણામ ન મળવાથી થોડી ઉદાસીની લાગણી રહેશે. મીડિયા ક્ષેત્રમાં કોઈ પ્રસ્તુતિ પર ઠંડી પ્રતિસાદ મળવાથી વિચારો ગભરાઈ શકે છે. પર્યટન ક્ષેત્રમાં આજ કોઈ યોજનામાં અચાનક આર્થિક અવરોધ આવી શકે છે. સંશોધન ક્ષેત્રમાં સંસાધનોની પણ પડકારરૂપ બની શકે છે. નોકરીમાં કોઈ સહયોગની ઘટાડી થોડીવારના તણાવ સર્જી શકે છે. જો તમે સાવધાનીથી કરવાના કામોમાં ભૂલ કરી શકો છો, તેથી ખાસ સાવધાની રાખવી જરૂરી છે. યુવાનો માટે મિત્રોના સાથે મતભેદથી વાદવિવાદ સર્જાઈ શકે છે, જેના કારણે માનસન્માન પર અસર પડી શકે છે. આ સમયે વધુ સામાજિક મિલન જમાવવું યોગ્ય નથી. ચાલો હવે પ્રેમ જીવનની વાત કરીએ. જીવનસાથી અને પરિવારજનો તમારો પૂરતો સહયોગ કરશે. પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે અને પરસ્પર સહકારથી સંબંધોમાં મીઠાસ અનુભવાશે. કેટલીકવાર સંબંધોમાં દેખાતી કઠોરતા તમારા પ્રેમને વધુ સ્પષ્ટ અને સાચું બનાવે છે. ભાવનાત્મક વિકાસ પડકારોથી પ્રેરિત થાય છે, જે તમારા સંબંધોમાં વિચારોને વધુ ઊંડાઈ આપે છે. જ્યારે તમે બદલાવ સ્વીકારવા તૈયાર હોવ, ભલે તે અનિશ્ચિત લાગતું હોય, ત્યારે સંબંધોમાં ઊંડો જોડાણ અનુભવ થાય છે. સુરક્ષિત અને સમજદારીભરી વિવિધતાઓના અનુસંધાનથી વિશ્વાસ ગુમાવતા વિના ઉત્સાહ અને નવી ઊર્જા પેદા થાય છે.
રસપ્રદતા અને ઉત્તેજનાથી તમે અને તમારો સાથી ખુલ્લા અને વિકસતા પ્રેમનો આનંદ માણી શકો છો. ચાલો હવે કારકિર્દીની વાત કરીએ. આજનો દિવસ તમારા માટે ખૂબ લાભદાયક રહેશે. જે મુશ્કેલ કામ તમે સમયસર પૂરા ના કરી શક્યા હતા, તે પૂર્ણ કરવાનો આજ યોગ્ય સમય છે. તમે તમારા બધા અટકેલા કામોને અપેક્ષા કરતાં વધુ સફળતાપૂર્વક પૂરા કરી શકો છો અને કાર્યભાર હળકો લાગશે. આજ તમારી અંદર સકારાત્મક ઊર્જા રહેશે, જે સહકર્મીઓને પણ સકારાત્મક અસર કરશે. હવે આરોગ્યની વાત કરીએ. છેલ્લા થોડા દિવસોથી અનિયમિત ખોરાક અને બહારનું ખાવાથી પાચનતંત્ર પર અસર પડી શકે છે. ડિનર બહાર કરવાથી અને ખોરાક ખોટા સમયે લેતા આજ અપચ અને પેટમાં દુખાવાની સમસ્યા થઈ શકે છે. તેથી ખોરાક પર નિયંત્રણ રાખો, પૂરતું પાણી પીવો અને દાંતની સફાઈનું ખાસ ધ્યાન રાખો. આજનો ઉપાય: ભગવાન શિવજીને બેલપત્તર અને ધતુરા અર્પણ કરો. આ શુભ રહેશે. જીવનમાં હંમેશા સકારાત્મક વિચાર સાથે આગળ વધો.